કેમ છો બાળકો? મજામાં છો? ઓકે, તો આજે આપણે ફરીથી આસપાસ વિષય શીખવાના છીએ. આસપાસ વિષયની અંદર આપણે કયું ચેપ્ટર ચાલુ કર્યું હતું? ચેપ્ટર નંબર આઠ, મચ્છર રોગો અને સારવાર. તો ગયા વિડીયોમાં આપણે શું જોયું હતું? તો ગયા વિડીયોમાં આપણે એક પોસ્ટર વિશેની વાત કરી હતી, બરાબર ને? આવા પોસ્ટરો ક્યાં લગાવેલા હોય છે અને આ પોસ્ટરની અંદર આ રીતના ચિત્રો દર્શાવેલા હોય છે અને નીચે આ રીતના કોટેશન મૂકેલા હોય છે, મુદ્દાઓ મૂકેલા હોય છે કે મચ્છરને આમંત્રણ આપો છો, સાવચેત રહો, તેઓ મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા ફેલાવે છે. એટલે તમારા ઘરની આસપાસ પાણી એકઠું ન થવા દો, ખાડાઓ પૂરી દો, પાણીની ટાંકી, કૂલરનું પાણી બદલો, પાણીના ઘડા ચોખ્ખા રાખો, તેને દર અઠવાડિયે સૂકવવા જોઈએ અથવા તમારી જાતને બચાવવા મચ્છરદાનીનો ઉપયોગ કરો અથવા કોઈ જગ્યાએ પાણી ભરાયું હોય તો કેરોસીનનો છંટકાવ કરો. આવા પોસ્ટરમાં મુદ્દાઓ લખેલા હતા, એના વિશેની આપણે માહિતી મેળવી હતી, બરાબર ને? પછી બીજું શું જોયું હતું? તો ત્યારબાદ આપણે જે મચ્છરના બચ્ચા હોય છે, ઈંડામાંથી આવે એ બચ્ચાને શું કહેવાય? મચ્છરના પોરા કહેવાય, બરાબર? એના વિશેની માહિતી મેળવી હતી. ત્યારબાદ આપણે આના જે આ પોસ્ટર આપણે જોયું હતું, એ પોસ્ટર ક્યાં ક્યાં હોઈ શકે છે અથવા એ પોસ્ટરની જાહેરાત કોણ આપે છે, એવા પોસ્ટર કોણ મૂકે છે, તો એના વિશેની ચર્ચા કરી હતી કે આવા જે પોસ્ટરો હોય છે એ સરકારના જે આરોગ્ય વિભાગ દ્વારા મૂકવામાં આવતા હોય છે, બરાબર? અને સમાચાર પત્રોમાં પણ એની જાહેરાત કોણ આપતું હોય છે? તો આરોગ્ય વિભાગ દ્વારા અપાતી હોય છે. પછી બીજું શું આપણે જોયું હતું? તો એ પોસ્ટરની અંદર જે બતાવવામાં આવે છે ટાંકી, કૂલર અથવા જૂના ટાયર છે, કુંડા છે અને ઘડાઓ શા માટે બતાવવામાં આવે છે એના વિશેની આપણે ચર્ચા કરી હતી, બરાબર? કે આ જે આવા જે સાધનો છે, ટાંકી, કૂલર, ત્યાં આજુબાજુના વિસ્તારમાં શું થાય છે? પાણી ભરાઈ રહે છે અને પાણી ભરાઈ રહેવાથી શું થાય? મચ્છર ઈંડા મૂકે, બરાબર? અને મચ્છર ઈંડા મૂકે એટલે ઈંડા ઝડપથી વિકાસ પામીને મચ્છર બની જાય અને મચ્છર બની જાય એટલે પાણીથી ભરેલી જે આ જગ્યાઓ છે મચ્છરની ઉત્પત્તિ માટેનું કારણ બને, સ્થાન બની જાય અને આપણે તેની તકેદારી રાખવી જોઈએ. એટલે કે આવા જ આવી જગ્યાઓ પર આપણે પાણી ઢોળવું ન જોઈએ અથવા એવી જગ્યા જે છે કૂલર, જ્યાં કૂલર હોય એટલે કે પીવાનું પાણીની જ્યાં વ્યવસ્થા હોય તે જગ્યા આપણે ચોખ્ખી રાખવી જોઈએ, બરાબર? એ જગ્યાઓ આપણે સાફ સાફ રાખવી જોઈએ, એવી તકેદારીઓ આપણે રાખવી જોઈએ એવું જોયું હતું. પછી છેલ્લે આપણે બે ટોપિક જોયા હતા કે ટાંકીમાં માછલીઓ મૂકવાનું કારણ જોયું હતું, બરાબર? કે ટાંકી, પાણીની જે ટાંકી હોય છે એમાં માછલી શા માટે મૂકવામાં આવે? તો મચ્છરોના જે ઈંડા હોય છે એ માછલી ખાઈ જાય છે, એના કારણે ટાંકીમાં માછલી મૂકવામાં આવે છે. પછી આપણે શું જોયું હતું કે જ્યારે તેલ જે છે એ પાણી ઉપર ફેલાય ત્યારે શું થાય? તો તેલ પાણી પર ફેલાય ત્યારે તેલનું પાતળું પડ પાણી ઉપર તરવા લાગે છે અને એનાથી શું થાય? તો મચ્છરના જે પોરા હોય છે એને ઓક્સિજન મળતો અટકી જાય, એને ઓક્સિજન ના મળે, બંધ થઈ જાય. પરિણામે શું થાય? મચ્છરના પોરા જીવી ના શકે, એટલે કે મૃત પામે અને તેથી મચ્છરની ઉત્પત્તિ વધતી અટકી જાય, એવું આપણે છેલ્લે જોયું હતું, બરાબર? તો આજે આપણે નવો ટોપિક જોઈએ કે મા હવે જુઓ, શોધી કાઢો, માખીઓ દ્વારા કયા રોગો ફેલાય છે અને કેવી રીતે? હવે મચ્છર દ્વારા રોગો ફેલાય એ તો આપણે જોયું, બરાબર ને, કે મચ્છર દ્વારા કયા કયા રોગ ફેલાઈ શકે છે મચ્છર દ્વારા. તો આપણે જોયું કે મેલેરિયા, ડેન્ગુ, ચિકનગુનિયા જેવા મચ્છર કરડવાથી રોગો ફેલાય, બરાબર? પછી માખીઓ દ્વારા પણ રોગ ફેલાય છે એવું આપણે શીખી ગયા હતા આગળ. તો માખીઓ દ્વારા કયા કયા રોગ ફેલાઈ શકે છે? તો માખીઓ દ્વારા પણ રોગો ફેલાય છે. અતિસાર, ડાયેરિયા કહીએ ને, ડાયેરિયા, અતિસાર, મરડો, કોલેરા, ટાઇફોઇડ, આવા જે રોગો છે એ માખીઓ દ્વારા ફેલાય છે. તો કેવી રીતે ફેલાય છે? તો શું થાય ખબર? માખીઓ જે છે એ ગંદા નાળા હોય, કચરો હોય, એંઠવાડ હોય, દર્દીના મળ હોય, ઉલટી કરેલી હોય, એ ઉલટી ઉપર બેસે છે માખી અને પોતાના પગમાં જે ગંદા જંતુઓ હોય એ ગંદા જંતુઓ, રોગના જંતુઓ લઈને એ માખીઓ ખોરાક પર બેસે છે. શું થાય? ખોરાક પર બેસે અને ત્યાંના રોગના જે જંતુઓને ખોરાક પર ઠાલવે છે. અને આવો જો ખોરાક આપણે ખાઈએ તો એવો ખોરાક ખાવાથી આપણે રોગના ભોગ બની જઈએ, એટલે કે રોગ આપણને થાય, થાય ને? આ બધા રોગો પછી થવાની શક્યતા છે, કારણ કે માખી તો કેટલી ગંદી ગંદી જગ્યા ઉપર બેસે છે, તમને ખબર જ હશે, તમે જોયું પણ હશે. આપણા ગામના જે ઉકરડાઓ હોય છે ગંદા ગંદા, એના ઉપર માખી હોય છે અને એ માખી જો આવીને આપણા ઘરના જે ખાવાનું હોય, ખોરાક હોય, એના ઉપર આવીને બેસી જાય તો એ એના પગમાં અસંખ્ય જંતુઓ હોય છે રોગના, એ બધા જંતુઓ રોગ ઉપર ઠાલવે છે અને એ જો રોગ, એ જો ખોરાક આપણે ખાઈ જઈએ તો આપણને રોગો થાય થાય છે. કયા કયા રોગો થવાની શક્યતા છે? તો અતિસાર થાય, મરડો થાય, કોલેરા થાય, ટાઇફોઇડ થાય, બરાબર? આવા રોગો થવાની શક્યતા રહેલી છે.
જુઓ હવે આગળ, મચ્છરની તપાસ. તમારા વર્ગના બાળકોને બે અથવા ત્રણ જૂથમાં વહેંચો. દરેક જૂથ શાળામાં અથવા શાળાની આસપાસ કોઈ એક વિસ્તારમાં તપાસ માટે જશે. જો ક્યાંય પાણી ભરાયેલું હોય તો સાવધાનીપૂર્વક નોંધ કરવાની રહેશે અને જ્યાં બંધિયાર પાણી જોવા મળે ત્યાં ખરાની નિશાની કરવાની છે. શું કરવાનું છે? બે બાળકો અથવા ત્રણનું જૂથ, દરેક જૂથ શાળામાં અથવા શાળાની આસપાસ કોઈ એક વિસ્તારમાં તપાસ માટે જવાનું છે અને ક્યાંય પાણી ભરાયેલું હોય તેની તમારે નોંધ કરવાની છે. શું નોંધ કરવાની છે? તો બંધિયાર પાણી જ્યાં જોવા મળે, બંધિયાર એટલે કે જે પાણી વહેતું ન હોય, ખાડા ખાબોચિયામાં ભરાયેલું હોય એવું, એને બંધિયાર પાણી કહેવાય, બરાબર? તો એવું પાણી હોય ત્યાં શું કરવાનું છે? ખરાની નિશાની કરવાની છે. તો આ પ્રવૃત્તિ તમે પણ કરી શકો છો. તમારી આસપાસ તમારા કોઈ ભાઈબંધ રહેતા હોય તો તમારે ત્રણનું જૂથ બની જવાનું અને તમારી આસપાસનો જે વિસ્તાર છે ત્યાં તમારે જોવાનું, તપાસ કરવાની, બરાબર, કે પાણી ભરાયેલું છે એની નોંધ કરવાની છે, બરાબર? તો ઘડો, ક્યાંક ઘડો પડ્યો હોય તો એ ઘડામાં પાણી ભરાયેલું હોય તો એને બંધિયાર પાણી કહી શકાય. કૂલર છે, ટાંકી છે, બરાબર? અથવા કોઈ બીજી જગ્યાએ એટલે કે ખાડામાં ભરાતું વરસાદી પાણી હોય, આવી બધી તમે જગ્યા જોઈ શકો. તો તમારે આ જોવા જવાનું છે, તમારે ત્રણ જણનું જૂથ બનવાનું છે અને આ રીતે તમારી આસપાસના વિસ્તારમાં તમારે તપાસ કરવાની છે, બરાબર? કે કશે ઘડો પડ્યો હોય એમાં પાણી તમને દેખાઈ જાય, બંધિયાર પાણી એને કહેવાય, તો એના પર ખરું કરી શકો. અથવા કંઈક કોઈક જગ્યા પર કૂલર હોય, એ કૂલરનું બંધિયાર પાણી તમે જોઈ શકો, અથવા ટાંકી હોય, અથવા શાળાના મેદાનની કોઈ ખુલ્લી જગ્યા હોય, ગટર હોય અથવા કોઈ બીજી જગ્યા હોય, બરાબર? પછી ત્યાં કેટલા દિવસથી પાણી ભરાયેલું છે એ તમારે જોવાનું છે. અથવા આ જગ્યાઓને ચોખ્ખી રાખવાની જવાબદારી કોની છે એ તમારે જોવાનું કે આ જગ્યા જે છે તમે જોઈ તો એ શાળામાંની જગ્યાઓને ચોખ્ખી રાખવાની જવાબ, જો શાળાની જગ્યા હોય તો શાળાના વહીવટકર્તાઓની જગ્યા જવાબદારી બની શકે, બરાબર? અથવા શાળાની બહારની હોય તેમજ રસ્તા પરની જગ્યાઓને ચોખ્ખી રાખવાની જવાબદારી કોની હોઈ શકે? નગરપાલા પાલિકાની હોઈ શકે. તો જે વિસ્તાર હોય એ વિસ્તારની જવાબદારી કોની છે તે પ્રમાણે તમારે અહીં જવાબ લખવાનો રહેશે. પછી આગળનો સવાલ છે, ગટરો અને નાળાનું સમારકામ કોણે કરવાનું હોય છે? તો ગટરો અથવા નાળાનું સમારકામ કોણ કરી શકે છે? નગરપાલિકાએ કરવાનું હોય છે. અથવા તમારા ગામમાં હોય તો એ સમારકામ કોણ કરશે? તમારા સરપંચશ્રી, બરાબર? સરપંચશ્રી એના જે તે વહીવટી પાસે કરાવશે. તો સંગ્રહાલયોમાં પાણીમાં કોઈ પૂરા જોઈ શકાયા છે? કદાચ તમે કોઈ સંગ્રહાલયમાં ગયા હોય સોરી, સંગ્રહાયેલા પાણીમાં, સંગ્રહાયેલું પાણી એટલે કે એકઠું થયેલું, ભેગું થયેલું જે પાણી હોય એ પાણીમાં તમે પોરા જોઈ શકાયા છે તમે? તો એ તમારે લખવાનું છે. તમારે પહેલાં પાણી જોવાનું છે, આવું સંગ્રહાયેલું પાણી કશે એકઠું થયેલું પાણી છે અને કશે તમે એવા પોરા જોઈ શકાયા છે, તો એ રીતે તમારે જવાબ લખવાનો છે. પછી આગળનો સવાલ છે, તે વિસ્તારમાં તેનાથી કોઈ મુશ્કેલી થઈ? તો એ સંગ્રહાયેલા પાણીમાં જો તમે પોરા જોયા હોય તો એનાથી શી મુશ્કેલી થઈ? તો સંગ્રહાયેલું પાણી હોય તો શું મુશ્કેલી થઈ શકે છે આપણે જોઈ ગયા છે આગળ. તો સંગ્રહાયેલું પાણી હોય તો મચ્છર અને માખીઓનો ઉપદ્રવ વધે છે, બરાબર? અથવા ગંદા પાણીની દુર્ગંધ હોય તો ત્યાં રહેવું મુશ્કેલ બની શકે, ત્યાંના લોકોમાં રોગચાળો પણ ફાટી નીકળે અથવા કેટલાક લોકોને દવાખાને પણ દાખલ કરવા પડે, બરાબર? તો આ રીતની જે મુશ્કેલી થઈ હોય એ રીતે તમારે જવાબ લખવાનો રહેશે, બરાબર? હવે આગળ જોઈએ, પોસ્ટર બનાવવું. શું કરવાનું છે? પોસ્ટર બનાવો. તમારા જૂથમાં કુલર, ટાંકી, નાળા અને વિસ્તાર જ્યાં ભરાતું હોય ચોખ્ખા કરવાનો સંદેશ આપતું પોસ્ટર બનાવો, બરાબર? તમારું પોસ્ટર શાળામાં અથવા તેની આસપાસ લગાવો. હવે શું કરવાનું છે તમારે? તો કુલર, ટાંકી, નાળા અને વિસ્તાર જ્યાં પાણી ભરાતું હોય તો એને ચોખ્ખો કરવાનો સંદેશ આપતું પોસ્ટર તમારે બનાવવાનું છે. આપણે આગળ જે પોસ્ટર જોઈ ગયા, જોયું ને એ પોસ્ટર, તો એના જેવું તમારે પોસ્ટર એક તૈયાર કરવાનું છે, બરાબર? તમારે તમારી આસપાસ તમારા ભાઈબંધો રહેતા હોય તો એની સાથે તમારે ત્રણથી પાંચ પાંચ જૂથમાં તમારે બની જવાનું છે. અને શું કરવાનું છે પછી? જ્યાં પાણી ભરાતું હોય ને તો એ વિસ્તારને ચોખ્ખો કરવાનો કોઈ સંદેશ આપતું હોય ને એવું પોસ્ટર બનાવવાનું છે, બરાબર? અને એ પોસ્ટર તેની આસપાસ લગાવી દેવાનું. દાખલા તરીકે તમે કોઈ જાહેર જગ્યા જોઈ હોય જ્યાં નળ, તમારો સામૂહિક નળ હોય ત્યાં પાણી ભરાતું હોય, તો એવી જગ્યા પર તમે એ પોસ્ટરને લગાવી શકો અથવા શાળામાં લગાવી શકો. શાળાની આજુબાજુ કોઈ પાણી ભરાતું હોય તો એ વિસ્તારમાં તમે લગાવી શકો, બરાબર? તો એ રીતનું તમારે પોસ્ટર બનાવવાનું રહેશે, બરાબર? પછી જુઓ, તમારી શાળાની આસપાસનો વિસ્તાર ચોખ્ખો રાખવાની જવાબદારી કોની છે, કોણ જવાબદાર છે તે શોધી કાઢો. તમારા વર્ગમાં તમે જે શોધ્યું અને સૂચનો આપ્યા તેના અહેવાલનો પત્ર લખવાનો છે અને પત્ર કોને ઉદ્દેશીને લખવો અને તે કયા કાર્યાલય પર મોકલવો તે શોધી કાઢો.
બરાબર? શું કરવાનું છે તમારે? તમારી શાળાની આસપાસ આસપાસનો જે વિસ્તાર છે એનો ચોખ્ખો રાખવાનો જવાબ, એની જવાબદારી કોની છે તે તમારે શોધવાનું છે. અને જે તમે આ શોધ્યું કે આ જવાબદાર કોની છે, તો એને અહેવાલનો પત્ર તમારે લખવાનો છે. અને એ પત્ર કોને ઉદ્દેશીને લખવાનો છે, કયા કાર્યાલય પર મોકલવાનો છે, એ પણ તમારે જાતે શોધવાનું છે. તો કોને લખવાનો હોય છે? કોઓપરેટરને લખવાનો હોય છે, બરાબર? અને એનો વિષય શું રાખવાનો છે કે મારી શાળાની આજુબાજુ ફેલાયેલી ગંદકી દૂર કરવા માટે સત્વરે સફાઈ કામગીરી હાથ ધરવા બાબત, બરાબર? આ રીતે તમે પત્ર લખી શકો. અહેવાલનું પત્ર લખવાનું છે. પહેલાં તો જમણી બાજુ તમારે લખવાનો તમારો વિભાગ કયો હોય છે તે લખવાનું, તમારું ગામનું નામ લખવાનું, અંકલેશ્વર, તારીખ લખવાની. પછી ડાબી બાજુ તમારે પ્રતિ કોઓપરેટર શ્રી લખવાનું, ત્યાંનું એડ્રેસ લખવાનું, બરાબર? પછી નીચે વિષય લખવાનું. વિષય આપણે કીધું એ પ્રમાણે લખવાનું કે મારી શાળાની આજુબાજુ જે ફેલાયેલી ગંદકી દૂર કરવા માટે ઝડપથી સફાઈ કામગીરી હાથ ધરવા બાબત. પછી નીચે શું લખી શકાય? મહાશય સવિનય, ઉપરોક્ત વિષય અનુસંધાને આપશ્રીને જણાવવાનું કે અમારી શાળાની આજુબાજુ ખૂબ જ ગંદકી ફેલાયેલી છે અથવા આજુબાજુમાં રહેતા લોકો પોતાનો કચરાનું પોતાનો જે કચરો છે અમારી શાળાની દિવાલ પાસે નાખે છે તથા અમારી શાળાની આસપાસના રસ્તા પર નાના મોટા અનેક ખાડા હોવાથી ગંદા પાણીના ખાબોચિયા ભરાયેલા રહે છે. શાળાની પાછળની બાજુ નાળું પણ તૂટી ગયું હોવાથી પાણી ભરાઈ રહે છે. ત્યાં મચ્છરોનો ઉપદ્રવ જોવા મળે છે અથવા ગંદકીના ઢગલામાંથી આવતી ખરાબ વાસ શાળાના બાળકોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકર્તા છે. મચ્છરોના કારણે કેટલાક બાળકો બીમાર પણ થઈ શકે છે. તેથી આપને નિવેદન છે કે જેમ બને તેમ જલ્દીથી નાળાની મરામત કરાવો અથવા કચરાનો યોગ્ય નિકાલ કરવા અને આજુબાજુની ગંદકી દૂર કરી જંતુનાશક દવા છાંટવાની કાર્યવાહી કરવા નમ્ર વિનંતી છે. આપના આભારી. બરાબર? અને આપણી શાળાનું નામ લખીને શાળાના બાળકો ધોરણ પાંચ, આ રીતે તમે લખી શકો છો, બરાબર? આ રીતનું તમને ફક્ત ઉદાહરણ નમૂનો બતાવ્યો છે, બરાબર? તમારે કઈ રીતે લખવાનું છે તમને આ વિગત આપેલી છે, એ પ્રમાણે તમારે અહેવાલનું પત્ર લખવાનો રહેશે, બરાબર? હવે આગળ જોઈએ તપાસ અહેવાલ. શું છે? તપાસ અહેવાલ. કેટલાક બાળકોએ સર્વેક્ષણ કર્યા હતા. અહીં તેમના અહેવાલ આપેલા છે, બરાબર? શું આપેલા છે? બાળકોએ જે સર્વે કર્યું હતું એનો અહેવાલ અહીં આપેલો છે. પહેલા જૂથનો અહેવાલ જુઓ. અમને અમારી શાળામાં પાણીના નળની આસપાસ લીલું લીલું જોવા મળ્યું છે, જે લીલ છે. લીલ એટલે એક વનસ્પતિ જેવું. લીલના કારણે ત્યાં લપસણું થઈ ગયું છે. ચોમાસામાં લીલ ખૂબ જ ફેલાય છે. અમે વિચારીએ છીએ કે તે નાના છોડ કે જે પાણીમાં ઉગે છે.
હવે જે બાળકોએ સર્વે કર્યું એની અંદર પહેલું જે જૂથ છે એમણે શું જોયું? શાળામાં પાણી જે છે એની નળની આસપાસ લીલું લીલું જોયું. જે લીલું લીલું જોયું એ શું હતું? તો લીલ હતી, બરાબર? લીલ જેને આપણે શેવાળ કહીએ, બરાબર? શેવાળ કહીએ ને એ લીલ. અને જ્યાં પાણી ભરાયું હોય ત્યાં લીલ થાય છે અને એના લીલ કેવી હોય છે? એકદમ લીસી હોય છે, એના પર પગ મૂકીએ તો લપસી જવાય, તમને ખબર હશે, કદાચ તમે અનુભવ્યું હશે. અને ચોમાસામાં ખાસ લીલ ફેલાય છે, બરાબર? અને નાનો છોડ કેવી કહી શકાય એ પાણીમાં ઉગે છે, બરાબર? પછી બીજા જૂથે શું સર્વે કર્યું? તો બીજા જૂથે એવું સર્વે કર્યું કે શાળાની નજીક તળાવ છે. શું છે? શાળાની નજીક તળાવ છે. પહેલાં તમે તળાવમાં પાણી જોઈ શકતા નથી, કારણ કે ત્યાં આખું છોડથી ઢંકાયેલું છે. એક કાકીએ કહ્યું કે તે છોડ તેની જાતે પાણીમાં ઉગ્યા છે. તળાવની આજુબાજુ પાણીથી ભરાયેલા ખાડાઓ છે. અમે પાણીમાં થોડા પોરા પણ જોયા. જેવા અમે થોડા આગળ ગયા, આજુબાજુ ઉગેલું ઉગેલા છોડમાંથી મચ્છરો ઉડવા લાગ્યા. હરપ્રીતને લાગ્યું કે તેના ઘર નજીક આ ગંદુ તળાવ છે, તેને લીધે તેના ઘરમાં ખૂબ જ મચ્છરો છે. હવે બે બીજા જૂથના બાળકોએ જે શાળાની નજીક તળાવ છે એ તળાવમાં પહેલાં પાણી જોઈ શકતા હતા અને હવે પાણી જોઈ શકતા નથી. કેમ? કારણ કે આખું જે તળાવ છે છોડથી ઢંકાઈ ગયું છે. તમારી શાળાની પાછળ પણ એક તળાવ છે, બરાબર ને? એ તળાવમાં તમે પોયણાના ફૂલ જોયા હશે, કમળ જેવું ફૂલ આવે ને પોયણું, એ આખું તળાવ ફૂલથી ઢંકાઈ જાય છે. પાણી આપણે જોઈ શકતા નથી. અને બીજું લીલ પણ તમે જોઈ શકો છો, બરાબર ને? આખું એ ઢંકાઈ જાય છે તળાવ ફૂલથી, એની જાતે ઊગી નીકળે છે કે એને કોઈ વાવવા જાય છે? તમારા ગામના લોકો એના અંદર વાવવા જાય છે પોયણાના કમળના ફૂલને? નહીં ને? તો એ જાતે ઊગી નીકળે છે, બરાબર? એટલે આપણે પણ એ તળાવને જોયું છે, આપણી શાળાની પાછળ તળાવ છે જ અને એ તળાવ કમળોથી ભરાયેલું છે, બરાબર? અને એ પાણીમાં થોડા થોડા પોરા પણ તમે જોઈ શકશો અને જેમાં છોડમાંથી મચ્છર ઉડવા લાગે છે અને એના કારણે ગામના લોકોના ઘરની નજીક એ ગંદા તળાવના પાણીના કારણે ઘરમાં પણ ખૂબ મચ્છરો થઈ શકે છે, બરાબર? તો આવું બીજા જૂથના બાળકોએ શોધ્યું. હવે કહો શું? તો તમારી શાળા કે ઘરની આસપાસ કોઈ તળાવ કે નદી છે? ત્યાં જાવું અને આજુબાજુના વિસ્તારનું અવલોકન કરવું. હવે તમારા ઘરની આસપાસ અને તમારી શાળાની આસપાસ પણ તળાવ છે જ, બરાબર? તો ત્યાં તમારે જવાનું છે અને આજુબાજુના વિસ્તારનું તમારે અવલોકન કરવાનું રહેશે, બરાબર? હવે તમે પાણીમાં કે તેની આસપાસ લીલ જોઈ શકો છો, તો એ તમે ત્યાં જશો એટલે તમને ખબર પડી જશે કે આ એની લીલ તમને દેખાય છે કે નહીં. તમે એ લીલ બીજે ક્યાંય જોઈ છે? આગળ પાણીમાં કે તેની આસપાસ પાણીમાં કે તેની આસપાસ છોડ ઉગે છે? તેમના નામ શોધી કાઢો. તેમાંના થોડા તમારી નોટબુકમાં દોરો. શું કરવાનું છે તમારે? એ પાણીમાં કયા છોડ ઉગે છે તમને ખબર હશે, તમે જશો એટલે એનું નામ શોધી કાઢવાનું છે અને તેમાંના થોડા તમારી આસપાસની નોટબુકમાં તમારે દોરવાના છે અને એનું નામ લખવાનું છે, બરાબર? તમે શું વિચારો છો, તે કોઈએ ઉગાડ્યા છે કે તેની જાતે ઉગી નીકળ્યા છે? બરાબર? એ છોડ જે ઉગ્યા છે એનું નામ જે તમે લખ્યું છે, તો એ છોડને કોઈ તળાવમાં ઉગાડવા માટે ગયું છે કે જાતે ઉગી નીકળ્યા છે તે તમારે લખવાનું રહેશે, બરાબર? પછી તમે પાણીમાં બીજું શું જોઈ શકો છો તેની યાદી તમારે બનાવવાનું છે. એટલે તમારી ઘરની નજીક અને શાળાની નજીક પણ તળાવ છે જ, એટલે તમારે એ પાણીની અંદર તમે બીજું શું જોઈ શકો છો તેની તમારે યાદી બનાવવાની રહેશે, બરાબર? તો મિત્રો, આપણે આ ટોપિકને અહીં પૂર્ણ કરીએ છીએ, બરાબર? અને નવા ટોપિક સાથે આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરી પાછા મળીશું.